ભાવનગર જિલ્લામાં લોકોની સુવિધા માટે રોડ, રસ્તા અને પાણીને લઈને ચૂંટાયેલા પદાધિકારીઓ વિકાસના કામોને બહાલી આપતા હોય છે, પરંતુ આ વિકાસના કામે વિનાશ થઈ રહ્યો છે તેની સામે કોઈની નજર પડતી નથી. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે ત્રાપજ ગામ નજીકનો. ભાવનગર જિલ્લાના સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજ નજીક સરકારના નીતિનિયમ મુજબ પંદર જૂન પછી જે ડામરના કામ ન થવા જોઈએ તેમ થતા નજરે પડી રહ્યા છે. ચાલુ વરસાદે જો ડામરનું કામ કરવામાં આવે તો એ રોડની ગુણવત્તા એકદમ નબળી હોય છે અને ટૂંકા ગાળામાં તૂટી જવાની પૂરી શક્યતા રહે છે. ત્યારે આ પ્રકારની થતી કામગીરી આખરે કોના ઇશારે થઈ રહી છે તે એક મોટો સવાલ છે.